નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ આઠના વિજ્ઞાન વિષયની તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ જે dritiya satrant pariksha લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. આ પ્રશ્નપત્રનો સમય છે સવારે આઠથી અગિયાર, એટલે કે કુલ ત્રણ કલાકનું પ્રશ્નપત્ર છે અને કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર રહેશે. આ ધોરણ આઠના વિજ્ઞાન વિષયનું આપણે એક અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે બ્લુ પ્રિન્ટ પ્રમાણે અધ્યયન નિષ્પત્તિઓ મુજબ, જેમાં આજે પ્રશ્ન આપણે લીધેલા છે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, પૂછાઈ શકે તેવા પ્રશ્નો આપણે લીધેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે અસાઇનમેન્ટનું તે મેળવી લેવું અને તેનો અભ્યાસ કરી લેવું. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી મેળવી લેજો. તો જોઈએ પ્રશ્ન નંબર એક અ. અહીંયા હેતુલક્ષી પ્રશ્નો છે, આપણને વિકલ્પો પૂછાઈ શકે છે. તો તમે જોઈ શકો છો કુલ ચાર વિકલ્પો અહીંયા પૂછાઈ શકે, તો ચારે ચાર વિકલ્પો અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ધોરણ ત્રણથી આઠનું જે પ્રશ્નપત્ર છે મોસ્ટ આઈએમપી અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે એની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે બ, માંગ્યા મુજબ ઉત્તર આપો, એમાં તફાવત આપવાના છે. ઘોંઘાટ અને સંગીતનો તફાવત છે તેનો જવાબ આપેલો છે. ત્યાર પછી બીજું છે શ્રાવ્ય અને અશ્રાવ્ય ધ્વનિ વચ્ચેનો તફાવત. ત્યાર પછી ત્રીજું છે બળ અને દબાણ વચ્ચેનો તફાવત. તો દરેક પ્રશ્નો જે અહીંયા પૂછાઈ શકે છે તે આપણે લીધેલા છે. કંપ વિસ્તાર અને આવૃત્તિ અને સાથે તેમના જવાબો પણ રજૂ કરેલા છે. ત્યાર ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, ટૂંકમાં જવાબ આપો ત્રણમાંથી બે, જેના કુલ ચાર માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે અને બે પ્રશ્નો લખવાના છે, એટલે બબ્બે માર્ક્સના સવાલો થશે. તો સવાલો અને તેમની સાથે જવાબો પણ અહીંયા આપેલા છે અને બે માર્ક્સના છે, એટલે એ પ્રમાણે આપણે અહીંયા જવાબો લખીશું. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના ઉત્તર વિસ્તૃતમાં લખો, જેના કુલ છ માર્ક્સ છે. કોઈ પણ બે લખવાના છે, ત્રણ માર્ક્સના પ્રશ્નો છે. તો ત્રણ માર્ક્સની અંદર અહીંયા જે પ્રશ્નો પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો અહીંયા લીધેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર, આગળ વધીએ એની પહેલાં એક સરસ મજાની જાહેરાત કે ધોરણથી ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant pariksha માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બધા જ વિષયના અને એમના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે હેતુલક્ષી પ્રશ્નો, બહુવિકલ્પી પ્રકારના પ્રશ્નો, એના કુલ બે માર્ક્સ છે, તો બે પ્રશ્ન અહીંયા પૂછાશે. ત્યાર પછી બ, વૈજ્ઞાનિક કારણો આપો, તો કોઈ પણ બે પૂછાવાના છે, ચાર માર્ક્સનો પ્રશ્ન છે, એટલે બબ્બે માર્ક્સના વૈજ્ઞાનિક કારણો અહીંયા પૂછાઈ શકે બે, એક તમને અથવામાં પણ આવી શકે.
ત્યાર પછી છે કારણ આપી સમજાવો, કોઈ પણ એક, જેના કુલ ત્રણ માર્ક્સ છે. તો એક કારણ કોઈ પણ પૂછાવાનું છે જેના કુલ ત્રણ માર્ક્સ છે, એક અથવામાં પણ આવી શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, હેતુલક્ષી પ્રશ્નો, જેની અંદર ખાલી જગ્યા અથવા તો વિકલ્પો આવશે, કુલ ચાર માર્ક્સના. તો અહીંયા ચાર ખાલી જગ્યાઓ આપણે લીધેલી છે. ત્યાર પછી છે બ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. તો કુલ બે માર્ક્સ, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે અને બે લખવાના છે, એટલે બબે માર્ક્સના બે સવાલ થશે. તો સવાલ અને જવાબો સાથે તમે જોઈ શકો છો કે આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી છે ઉદાહરણ સહિત વિગતવાર સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આકૃતિ પણ આપેલી છે અને તેમનું અવલોકનનો ચાર્ટ પણ આપણને આપેલો છે. આવી રીતે તમે જોઈ શકો છો કુલ ત્રણ અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી આઈએમપી, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમની પીડીએફ તમે વોટ્સઅપ પર મેળવી શકો છો. નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. પ્રશ્ન નંબર પાંચ અ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ બે માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાની આકૃતિ આપેલી છે અને આકૃતિની નીચે આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે, પ્રશ્નોના ઉત્તર પણ આપણે દર્શાવેલા છે. તો આ રીતે અહીંયા પ્રશ્નોના ઉત્તર આકૃતિ પરથી લખી શકીએ. ત્યાર પછી બ, માંગ્યા મુજબ જવાબ આપો, પ્રત્યેકના ત્રણ ગુણ છે અને કોઈ પણ બે લખવાના છે. કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે, એટલે કે એક પ્રશ્ન જે છે તે કુલ ત્રણ માર્ક્સનો છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે દાખલા અહીંયા દાખલાવાળા પ્રશ્નો જે છે તે આપણને પૂછાઈ શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ અ, આકૃતિ દોરી અને નામ નિર્દેશન કરો. તો આ પ્રશ્ન પણ ખાસ આવવાનો છે. અહીંયા ફ્લો ચાર્ટની અંદર આકૃતિ તમને આપેલી છે અને એનું નામ નિર્દેશન આપણે કરવાનું હોય છે. તો પહેલી આકૃતિ જે છે તમે જોશો તો ટોર્ચ બલ્બ ટેસ્ટરની છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર આપો, કોઈ પણ એક બે માર્ક્સનો પ્રશ્ન છે. તો અહીં એક પ્રશ્ન પૂછાવાનો છે, એના અથવામાં એક પ્રશ્ન, તો કુલ બે પ્રશ્નો આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી છે બ, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, કોઈ પણ બે, જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા જે પણ પ્રકારના પ્રશ્નો આવી શકે, પદાર્થ, સાધનો અને આકૃતિવાળા, મીન્સ કે જે પ્રયોગ ટાઈપના જે પ્રશ્નો છે, મોટા પ્રશ્નો, તે અહીંયા આવી શકે. બીજો પ્રશ્ન આમાં આવી શકે, સાદો ઇલેક્ટ્રોસ્કોપ બનાવવાનું અને તેનું કાર્ય પદ્ધતિ અને બનાવવાની રીત અને ઇલેક્ટ્રોસ્કોપના કાર્યોની સમજ આપો, એ પણ એની અંદર આવી શકે. તો આ સમગ્ર જે જવાબ છે તે અહીંયા તમારી સમક્ષ દર્શાવેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં છે કે ઘર્ષણ આપવા માટે વ્યવહારમાં ક્યાં ક્યાં ઉપયોગી બને છે. ત્યાર પછી ધ્વનિ પ્રદૂષણની હાનિકારક અસરો, ખાદ્ય પદાર્થોના સંગ્રહના ડબ્બામાં ટીનનું પડ ચડાવવામાં આવે છે, આ વગેરે જેવા પ્રશ્નો પૂછાઈ શકે. ત્યાર પછી છે બ, નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો, જેના કુલ છ માર્ક્સ છે. બે પ્રશ્ન પૂછાવાના છે, ત્રણ ત્રણ માર્ક્સના પ્રશ્નો છે. તો અહીંયા સવિસ્તારની અંદર આવી શકે કે ભાઈ ધ્વનિ પ્રસરણ માટે માધ્યમની જરૂર પડે છે તે સમજાવવા તમે કઈ પ્રવૃત્તિ કરો અને તેનું અવલોકન. બીજું, પ્રવાહી સમાન ઊંડાઈએ સમાન દબાણ લગાવે છે તેમાં કઈ પ્રવૃત્તિ દ્વારા નક્કી કરશો? તો એનું પણ સમગ્ર સોલ્યુશન અહીંયા તમને આપવામાં આવેલું છે, તેનો અભ્યાસ કરી અને તમે અહીંયા લખી શકો છો. મિત્રો, પ્રશ્નપત્ર જે છે આપણી પાસે મોસ્ટ આઈએમપી અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ છે તેમના સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અને બાકીના જે પ્રશ્નો છે એ પણ અહીંયા આપણે સમક્ષ રજૂ કરેલા છે. તો મિત્રો, આ રીતે આ જે સમગ્ર વિજ્ઞાન વિષય જે છે તેનું પ્રશ્નપત્રનો આપણે અભ્યાસ કરી શકીએ અને સાથે સાથે આપણે અસાઇનમેન્ટ પણ બનાવેલું છે વિજ્ઞાન વિષયનું, તો જરૂરથી આ અસાઇનમેન્ટ પણ મેળવી લેજો તમે. જે અસાઇનમેન્ટ છે ને તે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. એમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે મૂકેલા છે, તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય અસાઇનમેન્ટ મેળવી અને તેનો ઉપયોગ કરી લેવો, જેથી કરીને તમે સારામાં સારા માર્ક્સ પરીક્ષાની અંદર પ્રાપ્ત કરી શકો.